હું ત્યાં છે ને પાંચ વર્ષથી ત્યાં ભણું છું. ત્રણ વર્ષ કોલેજના કર્યા, છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને હને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા.
નમસ્કાર, Evening post ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે કુમાર. આટકોટની પ્રતિષ્ઠિત ગણાતી પ્રતીક્ષા વિદ્યા સંકુલની અંદર એક યુવતીનું શારીરિક શોષણ કરવામાં આવ્યું છે. એ શારીરિક શોષણ પાછળ ભાજપના જ એક જિલ્લા પંચાયતના સદસ્યના પતિદેવ સહિત એક વ્યક્તિની સંડોવણી અને જે સંસ્થાનું સંચાલન કરી રહ્યા છે એ મહાશય પણ આ આખા પ્રકરણે જાણકાર હતા એવા ચોંકાવનારા આક્ષેપો સાથે એક યુવતીએ, પીડિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આવો સાંભળીએ શું કહે છે પીડિતા.
એને જાણ હતી કે આવી બધું આ બધું થાય છે એમ, એ રવા- રા- ઓલા મધુભાઈ આવે છે હોસ્ટેલમાં એવું બધું ખબર હતી રામાણી સરને. હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી, ન્યાય પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી મારી હારે.
કઈ જગ્યાએ લઈ જતા?
એ પાંચમા ઉપર લઈ ગયા હતા કેડીપીમાં, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા મને.
અહીંયા કેટલી વખત તમે?
એક જ વખત હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કહે કે તું હોસ્પિટલના કેસને બહાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાય. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં તું આવ ને આવ, નકર તારા પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું કંઈ થવા નહીં દઉં, એવી બધી ધમકી આપતા મને.
શૈક્ષણિક સંસ્થાઓની અંદર પણ આવા કાળા કામો થઈ રહ્યા છે. પીડિતા અત્યાર સુધી ચૂપ રહી છે. ચૂપ રહેવાના કારણો શું છે? શું આ કોઈ રાજકીય ગેમ અનુસાર આવું બધું થયું છે? ભરત બોઘરા સંચાલિત કેડી પરવાડિયા હોસ્પિટલમાં પણ દુષ્કર્મ આચર્યાનું પીડિતા જણાવી રહી છે. ત્યારે આ આખા પ્રકરણની પાછળ કંઈક રાજરમત તો નથી ને, એવા પણ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ એટલું ચોક્કસ કહી શકાય કે શૈક્ષણિક ધામની અંદર જે આ બનાવ બન્યો છે એ ખરેખર દુઃખદ છે અને સમાજની અંદર એક ખોટો મેસેજ પડ્યો છે. પટેલ સમાજ ખૂબ મોટો સમાજ છે અને આવા બનાવો આ અગાઉ પણ એક રેક્ટર દ્વારા શારીરિક શોષણના બનાવો રાજકોટના પણ સામે આવ્યા છે અને આવતા રહે છે. ત્યારે સમાજે પોતાના છાત્રાલયો, શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે કાંઈ સુરક્ષા માટેના પ્રાવધાન કરવા જોઈએ એ કરવા જોઈએ. બીજી તરફ હાઈકોર્ટના એક વકીલ દ્વારા એસપીને વોટ્સએપ પર નોટિસ મોકલાવ્યા બાદ કહેવાય છે કે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનો દાખલ કર્યા બાદ શું કહ્યું પોલીસ અધિકારીએ, સાંભળો.
આજરોજ અ, તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના એક ડીબી કન્યા છાત્રાલય ખાતે એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની આવીને ફરિયાદ લખાવેલ કે તેના અ, અગાઉ ડીબી અ, છાત્રાલય કન્યા છાત્રાલય ખાતે અ, ટ્રસ્ટી પરેશભાઈ રાદડિયા, મધુભાઈ ટાઢાણી આ બંને હોય તેઓને ધમકી આપી તેની મરજી વિરુદ્ધ અ, દુષ્કર્મ આચરેલું હોય. જે.
નામ બડે ઓર દર્શન ખોટે જેવા આ બનાવની અંદર શૈક્ષણિક સંસ્થાઓની આડમાં ચાલતા આવા બનાવો સામે પોલીસ કડક પગલાં ભરે એવી વાલીઓ અપેક્ષા રાખી રહ્યા છે. અત્યારે તો હાલમાં ભારતીય જનતા પાર્ટીના એ જે કોઈ નેતા છે પરેશ રાદડિયા અને એક ટાઢાણી, એ ફરાર થઈ ગયા છે એવું જાણવા મળે છે. જ્યારે એ સંસ્થાના જેને કહેવાય કે ટ્રસ્ટી, સંચાલક કહેવાતા એવા મહાશયે દવા પી લીધી છે અને હોસ્પિટલ બિછાને છે. પોલીસ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે જ, પરંતુ આ બનાવથી પટેલ સમાજ અને સૌરાષ્ટ્ર તેમજ શિક્ષણ જગતની અંદર હલચલ પેદા થઈ જવા પામી છે. શું થાય છે આગળ આપણે જોતા રહીશું. આભાર. મિત્રો, Evening post news channel ને આપ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી અમને આપને તલસ્પર્શી ન્યૂઝ આપવાની હિંમત બની રહે. આપનો સાથ અમને મળતો રહેશે. માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.